નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે કાંકરેજ તાલુકાના નાના જામપુર ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે મરચાંનું વાવેતર કરેલું છે. મરચાંના રોપા અમારી નર્સરીના છે. મરચાં રોપા કેવા નીકળ્યા તે આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ. નમસ્કાર, શું નામ આપનું?
જેવી સંઘ રમેશજી, નાના જામપુર.
ગામ?
નાના જામપુર.
તમે અમારી નર્સરીના રોપા લઈ ગયા હતા, રોપા કેવા નીકળ્યા?
રોપા એકદમ સરસ નીકળ્યા અને મરસાનો ફાલ પણ ખૂબ આવ્યો, મરસું પણ ખૂબ આવ્યું. સોનલનું બિયારણ હતું. તમારી બધી સલાહથી અમે મરસાનું વાવેતર કર્યું હતું અને તમારી સલાહના પ્રમાણે દવા નાખી, ખાતર નાખ્યા અને એનું અમને આજે રિઝલ્ટ પણ છે અને રિઝલ્ટ મળ્યું પણ છે અને ખૂબ સારું બિયારણ છે. મરચાં ખૂબ મળ્યા, વાવેતર કર્યામાં ખૂબ ઉત્પાદન મળ્યું છે. અને હું બધા ખેડૂતોને કહેવા માગીશ કે આપ એકવાર મહાકાળી નર્સરીનો ઉદાજી કાટકોરનો કોન્ટેક કરી તમે ત્યાંથી રોપા લાવો. તમને બધી માહિતી પણ આપશે, દવાની સલાહ પણ આપશે, ખાતરની પણ સલાહ આપશે. જય જવાન જય.